નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર. આજે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ. છ ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના રોજ મુંબઈ રાજ્યમાં ગૃહરક્ષક દળ એટલે કે હોમગાર્ડની સ્થાપના કરવામાં આવી હતી. ગુજરાત રાજ્યની સ્થાપના સમયથી આ દળ સતત કાયદો અને વ્યવસ્થાની કામગીરીમાં પોલીસ તંત્રને સહયોગ આપતું રહ્યું છે. સમાજના વિવિધ વર્ગોની જાગૃતિ નાગરિકો આ દળમાં જોડાઈને સેવા, સુરક્ષા અને સહાયતા કાર્ય અખંડિત રીતે નિભાવી રહ્યા છે. કુદરતી આફત હોય કે માનવ સર્જિત પરિસ્થિતિઓ, જનકલ્યાણ અને વ્યવસ્થિત સહાય ઉપલબ્ધ કરાવવા હોમગાર્ડ દળ હંમેશા પૂરજોશ સાથે કતારબંધ રહે છે. આજે છ ડિસેમ્બર એટલે કે હોમગાર્ડ દળનો સ્થાપના દિવસ રાજ્યભરમાં ઉત્સાહપૂર્વક ઉજવાઈ રહ્યો છે. તેના જ ભાગરૂપે મોભા તેમજ વડુ હોમગાર્ડ દળના જવાનો દ્વારા રૂટ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. હોમગાર્ડ જવાનો ઉત્સાહ અને સમર્પણ સાથે ગામની મુખ્ય રસ્તાઓ પર શિસ્તબદ્ધ રૂટ માર્ચ કરી લોકોમાં સુરક્ષા અને સેવા ભાવનાઓનો સંદેશો આપ્યો હતો.